નમસ્કાર, આપણે પાસે બાલવાટિકા અને ધોરણ 1ના બાળકો આવી ગયા છે અને અહીંયા એક લીટો છે, પાટો છે અને પાટા ઉપર પાણીનો ગ્લાસ લઈ અને ચાલવાનું છે, બેલેન્સ કરવાનું છે. અને એમાં આપણે આવે છે દિશાંતભાઈ. દિશાંતભાઈ, પાણીનો ગ્લાસ લઈ લો. હથેળી ઉપર પાણીનો ગ્લાસ રાખવાનો છે, બીજા હાથેથી અડવાનું નથી. હવે દિશાંતભાઈ હથેળી ઉપર પાણીનો ગ્લાસ મૂકી દેશે. હવે હથેળી ખુલ્લી જ રાખવાની છે અને દિશાંતભાઈ આવી જવા બાજુ. હાલો, બસ, હવે બીજા, બસ ત્યાંથી. હવે હથેળી ઉપર મૂકી દો. હા, મૂકી દેવાનું. અને હવે હથેળી સીધી સીધી, પડી જાય તો આઉટ થઈ જઈએ. હાલો, સીધી હથેળી, બસ. હાલ આવો. દિશાંતભાઈ હાલ આવે છે ધીમા ધીમા, મધરા મધરા, કંકુ પગલા પાડતા હોય એમ ધીમા ધીમા આવે છે. હાલો હાલો, સ્પીડ રાખો થોડીક. હા, ધીમા ધીમા, હાથે લાંબા ટૂંકા થતા જાય છે, મોઢું વાંકું ચૂકું થતું જાય છે, બીક લાગે છે કે ક્યાંક પાણી પડશે તો. હાલો હાલો, પાટા ઉપર ચાલ્યા આવો. એકદમ મિની પગી આવે છે. દિશાંતભાઈને તો મોઢું મલક મલક થાય છે હો દિશાંત. રેલગાડી આવે છે, થોડીક સ્પીડ રાખો દિશાંત. આ આંગળી કેમ ધીરે ધીરે હાલી જાય છે ઓલી? આ આંગળી તો ધીરે ધીરે થતી જાય છે. હાલો હાલો, હજી તો એમ આમ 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 જવાનું છે પાટા ઉપર, ઘણું ઊંડું. ચાલો, દિશાંતભાઈ આવે છે. હાલો, સ્પીડમાં. એ ઢોળાઈ ગયો. ચાલો દિશાંતભાઈ, મૂકી દો ગ્લાસ. હવે આવે છે નયનભાઈ બાલવાટિકામાંથી. એક જ હાથ અડાડવાનો, અંગૂઠો આમ આઘો રાખવાનો અને ચાલ્યા આવો. એટલે આપણે નયનભાઈ તો સ્પીડમાં આવે, પાટા ઉપર ચાલવાનું હો. હા, વાહ ભાઈ વાહ નયનભાઈ, જોરદાર હો નયન. હાલો હાલો, અરે વાહ, શું વાત છે. નયન તો નયન જ છે હો. નયન, ધ્યાન આમ હથેળી રાખવાની સીધી, આમ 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 ખુલ્લી રાખવાની, તો તું ગ્લાસ પકડી રાખે. ગ્લાસ પકડવાનું નથી. અરે વાહ, સીધી હથેળી રાખજે. વાહ ભાઈ વાહ, નયન તો આવે છે સ્પીડમાં અને ભાઈ એને તો ગ્લાસને ક્યાંય ઢોળાવા પણ ન દીધો અને ફટાક લેકન એ ભાઈ પહોંચી ગયા હો. વાહ નયનભાઈ, નયનભાઈની એક તાળી થઈ જાય. સરસ નયન, ખૂબ સરસ. પ્રદીપ આવે છે. હાથ હથેળી સીધી, હથેળી ભેગી થાય છે એટલે આઉટ. હાલો હાલો, પ્રદીપ આવે છે હો ભાઈ. હથેળીમાં, ખુલ્લી હથેળીમાં ગ્લાસ પાણીનો ભરી અને પાટા ઉપર પટ્ટો દોરેલો છે, એ પાટા ઉપર ચાલ્યા આવે છે. વાહ પ્રદીપ વાહ, શું વાત છે. ઝલકાય છે હો ધીમે ધીમે ગ્લાસ. પાટા ઉપર જ ચાલવાનું અને હથેળી ખુલ્લી રાખવાની. વાહ, ઓહો, ગ્લાસ ભર્યો છે. વાહ, સ્પીડમાં સ્પીડમાં, જલ્દી જલ્દી. વાહ, ઓહો, ખૂબ સરસ. વાહ પ્રદીપ. એ છેલ્લે છેલ્લે થોડુંક પાણી ઢોળ્યું, છતાં પણ તો સારી ટ્રાય કરી છે. એક તાળી પ્રદીપના નામની. સરસ. હવે કોણ આવે છે બાલવાટિકામાંથી? બાલવાટિકામાંથી જયદીપ. જયદીપ આવે છે. જયદીપ બાલવાટિકામાંથી હથેળી ખુલ્લી રાખી અને પાટા ઉપર ચાલતો ચાલતો આવે છે. એકદમ ધીમે ધીમે કંકુ પગલા પાડતો પાડતો. આંગળી ઊંચું થઈ જાય છે જયદીપ, આંગળી હેઠું રાખો.
એ વચ્ચે જગ્યા રાખજો, પાટા ઉપર ચાલવાનું છે હો જયદીપ. એ જયદીપભાઈ, બસ હાલો જયદીપભાઈ. બાલવાટિકામાંથી કૃપાલીબેન આવી ગયા છે અને કૃપાલીબેને હથેળી પર એક પાણીનો ગ્લાસ ભરી અને મૂક્યો છે. હાલો કૃપાલીબેન આવો. વાહ સરસ. પાટા ઉપર ચાલતા આવો ધીમે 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 અને ગ્લાસ ઢોળાય નહીં. વાહ, બેલેન્સ મસ્ત બેલેન્સ જાળવે છે અને ધીમે ધીમે સરસ મજાના ચાલ્યા આવે છે કૃપાલીબેન. વાહ, આવો આવો, ધીમે ધીમે હો તમ તાર. જો એ ઢોળાઈ ગયા. સરસ, કાંઈ વાંધો નહીં. હાલો બીજી વખત હવે વાત હો. બાલવાટિકામાંથી જાનકીબેન આવી ગયા છે. હથેળીમાં ગ્લાસ મૂકી અને એકદમ ફફડાટી બોલાવી આવે છે. આંગળીઓ દોઢે સડી ગઈ છે અને આ આંગળીઓ નીચું રાખવાની, હથેળી ખુલ્લી રાખવાની, અંગૂઠાથી પકડે, અંગૂઠો આમ રાખ્યા ગો. હા એમ. હાલો હાલો હાલો, એ અહીંયા અહીંયા પાછી પાછી, આ બાજુ આ બાજુ, હાલ હાલ. એ તું આંગળી પકડી લેસ બસ. જો પકડાઈ ગયું. આમ નહીં આંગળા કરવાના. સરસ. હાલો હવે ધોરણ 1 માંથી ઉષાબેન આવે છે. હથેળી ઉપર અંગૂઠો સેટો રાખો બસ. આ હથેળી ઉપર ગ્લાસ મૂક્યો છે. એક ગ્લાસ ઢોળાઈ ગયો, ઢોળાઈ ગયો. એમ ઢોળાવો ન જોઈએ. સરસ. હાલો ટ્રાય સરસ કરી. ધોરણ 1 માંથી, ધોરણ 1 માંથી એમ આંગળા નહીં ભેગા કરો. ધોરણ 1 માંથી તેજુબેન આવ્યા છે અને તેજુબેન હથેળી ઉપર પાણીનો ભરેલો ગ્લાસ લઈ અને બેલેન્સ જાળવતા જાળવતા પાટા ઉપર ચાલ્યા આવે છે. ધીમે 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 કાચબાની ગતિ આવે છે અને ગ્લાસ ડગમગ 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 થાય છે હો તેજુબેન. પાણી ઢોળાય છે તેજુબેન, પાણી ઢોળાય છે. હાલો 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 હાલો. એ એ એ જોજો. અરે અરે વાહ વાહ, ડગમગ ડગમગ ગ્લાસ થતો આવે છે, પાણી હિલકોળા. તેજુબેન પાણી ઢોળાય ગયું. સરસ. હાલો કઈ વાંધો નહીં હો. હાલો ઉર્વશીબેન આવે છે. આંગળા વાંકા ન થવા જોઈએ. સરસ મજાના મીઠું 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 મલકતા મલકતા હાથમાં ગ્લાસ લઈ, એ પગ આગા રાખજો, હાથમાં ગ્લાસ લઈ અને ધીમા ધીમા ચાલ્યા આવે છે અને પાણી ગ્લાસમાં હિલકોળા લેતું લેતું જેમ મોજા આવતા હોય એમ ઉછળે છે હો ભાઈ. પણ પાણી ઢોળાવા દેતા નથી. આંગળા થઈ ગયા છે ઊંચા હો. વાહ વાહ વાહ, આવે છે ઉર્વશીબેન. આગળ રહેજો, મારે કાપી દેજો. ઉર્વશીબેન આવે છે. પાણી ઢોળાય નહીં હો ઉર્વશીબેન. ઉર્વશી વાહ, સરસ સરસ. એ ઉર્વશીબેન, એ વાહ સરસ. હાલો હાલો, ઉર્વશીબેન ના નામની એક તાળી. આપણી વચ્ચે ભૂમિબેન ધોરણ 1 ના હાથમાં ગ્લાસ લઈ અને ભૂરીબેન, એ ભૂરી આવે છે. આગળ જો રસ્તો આપી દેજો. ભૂરી હાલી આવે છે હો, ગ્લાસ હાથમાં મૂકી અને પાણી ઢોળતી ઢોળતી આવે છે. એ જોજો, ગ્લાસ હિલકોળા લેશે. ડગમગ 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 થતો જાય છે ગ્લાસ અને ભૂરી હાલી આવે છે. એ ભૂમિબેન આવો આવો. ભૂમિબેન ઉર્ફ ભૂરી. ભૂરી ધીમે ધીમે હો. વાહ ભૂમિબેન વાહ, સરસ. અરે વાહ, ભૂમિબેન તો હોરા નીકળી ગયા. સરસ, તાળી પાડી દો ભૂમિબેન ના નામની. ધોરણ 1 માંથી સુનીતાબેન આવી ગયા છે. ગ્લાસ હથેળી ઉપર પાણીનો ભરીને મૂક્યો છે. ધીમા પગલે ધીમા પગલે કાચબાની ગતિએ ચાલ્યા આવે છે અને ધીમે ધીમે આંગળા ઊંચા થતા જાય છે હો. ગ્લાસની ફરતા ગોઠવાતા જાય છે. જોજો ગ્લાસને અડી જાય નહીં સુનીતાબેન. હલાવો એમના પાટા ઉપર ધીમા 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 હલાવો. આમ થઈને આમ થઈને ગ્લાસને આંગળા નો અડી જાય હો. વાહ સરસ, હલ્યા જાય છે ધીમા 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 ધીમા. એકદમ નજર છે ગ્લાસના પાણી સામે, ગ્લાસનું પાણી ક્યાંય બહાર નો નીકળી જાય એમ. <coughs> જો આમ જોવાય.
ધીમે ધીમે હાલે છે. નજર એકદમ ગ્લાસ સામે છે. ગ્લાસ હલવો ન જોઈએ. પડી જઈએ તો ભલે પડી જઈએ, પણ ગ્લાસ હલવો જોઈએ નહીં અને પાણી હિલકોળો લેવું જોઈએ નહીં. એમ ચાલ્યા આવે છે ધીમે ધીમે સુનીતાબેન. આંગળા કેમ ઊંચા થતા જાય છે? <laughs> આંગળા ઊંચા ઊંચા થતા જાય છે હો સુનીતા. ગ્લાસ ફરતા ફરતા ગોઠવાઈ જાય છે. એ આવે છે, આવે છે, વગાડજો વગાડજો. સુનીતાબેન આવે છે ધીમે ધીમે ધીમે, કાચબાની ગતિએ, કાચબાની ગતિએ, ગોકળ ગાયની ગતિએ આવે છે. મામાની ગાવડી ધીમી ધીમી હાલે ને એમ આવે છે હો. વાહ, એ પહોંચું પહોંચું છે. હાલો સુનીતાબેન શેખ પહોંચી ગયા. અરે વાહ, સેજ આંગળા ઊંચા થતા. વગાડી દો એક સુનીતાબેન ના નામની તાળી. સરસ. બેન ધોરણ 1 માંથી જાનવીબેન આવી ગયા છે. આંગળા ઊંચા થતા જાય છે. એકદમ નજર છે ગ્લાસના પાણી સામે. જુઓ નજર એ <laughs> કાંઈ વાંધો નહીં. સરસ, હાલો બીજી વખત વાત હો. ધોરણ 1 માંથી પરિતાબેન આવે છે. પરિતાબેન શેખાત્રા આંગળા અડી ગયા છે ગ્લાસને, આઉટ થઈ ગયા. <laughs> આવી ગયા છે ધોરણ 1 માંથી તનુબેન. તનુબેને તો હાથ પર એટલી મહેંદી મૂકી દીધી છે, હાથે દેખાતા નથી. ઓહો, અને ધીમે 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 ગ્લાસ સામું ધ્યાન રાખો તનુબેન, ગ્લાસનું પાણી નો ઢોળાય એમ. આહા, એકદમ ધીમે ધીમે મીઠું મીઠું મલકતા મલકતા ચાલ્યા આવે છે. તનુબેન આવે છે. વગાડી નાખો તનુબેન ના નામની તાળી. કેવા ધીમા ધીમા ચાલ્યા આવે છે. હા, જોરથી તાળી પાડો તનુબેન. હા, બસ એમ. વાહ, સરસ. તનુબેન હાલે છે, ધીમા ધીમા ચાલે છે. અંગૂઠો ગ્લાસને અડતો જાય છે. જોજો તનુબેન, આંગળા અડી જાય નહીં હોય, નહીંતર આઉટ થઈ જઈએ. એકદમ ધીમા ધીમા. જેટલા જીતે ને એટલાને આપણે અલગ બેસાડી અને એને ચોકલેટ આપી દેવી છે. પગ વચ્ચે નો આવવા જોઈએ. જો તનુબેન તમારા આંગળા અડી ગયા. <laughs> સરસ, હાલો કાંઈ વાંધો નહીં. ધોરણ 1 માંથી ગોહરબેન આવી ગયા છે. ગોહરબેન, ગોહરબેન ધીમા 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 ગોકળ ગાયની ગતિએ ગોહરબેન આવે છે. ધીમા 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 ગોકળ ગાયની ગતિ આવે છે અને અંગૂઠો અડતો હશે. અંગૂઠો ગ્લાસને અડે છે, ધ્યાન રાખજો. જો ગ્લાસને અડી ગયો તો આઉટ થઈ જશો, એટલે ગ્લાસને અંગૂઠો અડવો જોઈએ નહીં. જો પાણી ઢોળી નાખ્યું. <laughs> આ વિશ્વાબેન છે. વિશ્વાબેન ના આમ જો હથેળી આંગળા એકદમ ખુલ્લા છે. ગ્લાસ મૂકવું એટલે આંગળા જોજો ધીમે ધીમે અધેર થવા માંડશે. જો જો અંગૂઠો ઊંચો થયો, આંગળા ઊંચા થવા માંડે છે. હવે વિશ્વાબેન ચાલે છે. વિશ્વાબેન આવે છે. ધ્યાન રાખો, પગ આઘા રાખો, કોઈના પગ નો અડી જાય, કોઈના આંગળા નો અડી જાય. પાણી ગ્લાસમાંથી ટીપુ નીચે ઢોળાવવું ન જોઈએ. એકદમ ધીમે ધીમે ગ્લાસના પાણીમાં નજર રાખી છે. જેમ અર્જુનને માછલીની આંખ દેખાતી ને એમ વિશ્વાબેનને ગ્લાસનું પાણી દેખાય છે. તો ગ્લાસનું પાણી ઢોળાવવું ન જોઈએ, ભલે પડી જાય, ભલે કાંટા વાગી જાય પગમાં. જો જો આંગળા ઊંચા થતા જાય, જો જાય, જો જાય, જો જાય આંગળા, જો જાય. <laughs> એ બા. એ ધોરણ 1 માંથી રીનાબેન, રીનાબેન આવે છે. રીનાબેન, ઓ ભાઈ, રીનાબેન આવે છે. ધીમા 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 મુખે મલકાતા મલકાતા ચાલ્યા આવે છે. હાથમાં ગ્લાસ છે ને ગ્લાસમાં પાણી છે ને પાણીમાં એની નજર છે. બોલો, રીનાબેન આવે છે, હથેળીમાં ગ્લાસ છે. જો નજર હટી દુર્ઘટના ઘટી. સાહિલ ધોરણ 1 માંથી આવે છે. ધીમે ધીમે હાલો સાહિલભાઈ, પાટા ઉપર ચાલ્યા આવો ધીમે ધીમે. પાણી ઢોળાવવું ના જોઈએ. એકદમ નજર રાખો ગ્લાસના પાણીમાં. પાણીનું ટીપું નીચે પડી ગયું એટલે આઉટ. ધીમે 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 આવે છે સાહિલભાઈ. ઓ ભાઈ, હથેળીમાં ગ્લાસ અને ગ્લાસમાં પાણી અને પાણીની અંદર સાહિલની નજર હો ભાઈ. એકદમ સ્લોલી સ્લોલી અને ખૂબ સરસ રીતે આગળ વધે જાય છે. ગ્લાસમાં પાણી ભર્યું છે, હિલકોળા મારે છે, દરિયાના મોજા ઉછળતા હોય એમ પાણી ઉછળતું જાય છે, પણ એક ટીપું પાણીનું નીચે પડવા દેતો નથી એવો સાહિલ્યો છે. ભાઈ ભાઈ સાહિલ આવે છે હો, વગાડી નાખો સાહિલભાઈના નામની. સરસ સાહિલ. શું નામ છે તારું? આર્યન નામ છે. આર્યન, આર્યન આવે છે. ગ્લાસ પકડવાનો નથી, હથેળીમાં રાખવાનો. આર્યન આવે છે હો ભાઈ, આર્યન ધીમા ધીમા પગલા ભરતા ભરતા આર્યન આવે છે. હથેળીમાં ગ્લાસ મૂક્યો છે અને આંગળા ધીમે ધીમે ઊંચા થતા જાય છે. આંગળા ઊંચા ન થવા જોઈએ, ગ્લાસમાં નજર રાખો, મારી સામું નહીં, ગ્લાસ ન પડવો જોઈએ. એક હાથમાં ગ્લાસ છે અને બીજો હાથ આમ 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 બીકનો માર્યો, આ આમ આમ એવું ધ્યાન રાખે છે, બીજો હાથ ધ્યાન રાખે છે ગ્લાસનું. બોલો, ઓહો, એ હાથમાં તો એટલી બધી તાકાત આવી ગઈ છે ને, આ હાથમાં, ઉપલા હાથમાં ગ્લાસ છે અને નીચેનો હાથ આખો આમ આખો આકુળ વ્યાકુળ થતો જાય. બોલો, ઓહ સરસ, વાહ વાહ વાહ, એ સરસ. અરે અરે, આંગળા ઊંચા થાય છે, આંગળા ઊંચા થાય છે. આમ આમ જુઓ ભાઈ, આર્યનને એક હાથમાં ગ્લાસ જો ઢોળી નાખ્યું આર્યન પાણી. સરસ, હાલો કઈ વાંધો નહીં. શું નામ રાખ્યા છે? સંસ્કાર. સંસ્કાર આવે છે, સંસ્કાર. હાલો સંસ્કાર. હથેળીમાં ગ્લાસ ભર્યો છે અને બીજો હાથ ઊંચો નીચો થાય છે. ઓહો, એક હાથના આંગળા ઊંચા નીચા થાય છે, ગ્લાસ ઝલકાય નહીં હો, ધ્યાન રાખજે. એ આંગળા અડતા જાય છે, અંગૂઠો આખો, અંગૂઠો, હા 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 હા, એ ઓ આ ઢોળી નાખ્યા. સરસ. એલા ગૌતમ, શું નામ છે તારું? ગૌતમ. એલા લે, તારું નામ ગૌતમ જ છે. હાલો હાલો, ગૌતમ આવે છે હો ભાઈ. ધીમા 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 હાલ્યા આવે છે, મધરા મધરા મધરા, આમ આમ કાંઈ ચિંતા નથી હો. લોખંડી પુરુષ જેવો ગૌતમ, આંખો આમ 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 મોટે મોટે જબરી ડોળા કાઢે તો જેવા તેવા તો બી જાય એવો ગૌતમ. અને ભાઈ ભાઈ મલકાતો મલકાતો આવે છે. આ ગ્લાસ આખો ડગમગ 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 થાય છે હો ગૌતમ, પણ ગ્લાસને હલવાય નથી દેતો. આવી જાવ, આવી જાવ, આંગળા ઊંચા થતા જાય છે ગૌતમ. આંગળા સીધા રાખો, આંગળા ઊંચા ન થવા જોઈએ. એ ઢોળ્યું પાણી. હાલો હાલો હાલો. આમ છે તારું ભાઈ? ધર્મ. ધર્મ આવે છે. હથેળીમાં ગ્લાસ મૂકી અને ગ્લાસને અડવાનું નથી, મૂકી દે બસ. હથેળીમાં ગ્લાસ દોડી ગયો. ચાલો ધર્મ. શું નામ છે? કૌશલ. કૌશલ ગ્લાસ હરખો મૂકી દે ને, આંગળા ઊંચા ન થવા જોઈએ હો. તાર જ્યાં મૂકો એના મૂકી દે ગ્લાસ. હા, હવે આંગળા ઊંચા થાય છે એટલે આવું. હાલો કૌશલ આવે છે, આંગળામાં ચીટિંગ કરતો કરતો. એ આંગળા ઊંચા થાય છે કૌશલ, ધ્યાન રાખજે. એ આ અરે કૌશલ. ધોરણ 1 માંથી પૂરબ આવે છે, ગ્લાસને અંગૂઠો અડે છે. પૂરબ, અંગૂઠો અડવો જોઈએ નહીં અને ગ્લાસને હિલકોળા ઓછા લેવડાવો. ધીમે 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 હાલ્યાવો, એકદમ ધીમે ધીમે. અંગૂઠો અડી જશે એટલે આઉટ થઈ જશે, એના કરતા ધીમું હાલવાનું. જો પાણી ઢોળાય એટલે આઉટ થઈ જાય હો. હા, જો ઢોળ્યું, જો ઢોળ્યું. <laughs> હાલો કુંદન આવી ગયો છે ધોરણ 1 માંથી. ગ્લાસમાં પાણી ભરીને હથેળીમાં ગ્લાસ છે ને અંગૂઠો ઊંચો નીચો થતો જાય છે. આ અંગૂઠો આગળ રાખી દે, દૂર રાખી દે અંગૂઠો. હા, આ જીભથી પકડતો હોય ગ્લાસ એમ થાય. એ પ્રિન્સ આવી ગયો છે, પિન્સુ. હથેળીમાં ગ્લાસ મૂકી અને આંગળા આગળ રાખજો પિન્સુભાઈ. અને એના મોઢાના હાવભાવ જુઓ, ગ્લાસ હલે કા મોઢું હલે છે? ગ્લાસનું પાણી હલે કા એના મોઢા ઉપર હાવભાવ ફરવા માંડે છે. એ ઓ બાપા રે, એ ઓ અંગૂઠો. પિન્સુભાઈ ને ધીમે ધીમે ધીમે, પિન્સુ આંગળા આગળ રાખજો હો. એકદમ ધીમે ધીમે. એના મોઢાના હાવભાવ છે ને બહુ ફરી જાય છે. એ માડી રે, એ માડી રે, એ માડી, એ ગ્લાસ એ. વાહ વાહ પિન્સુભાઈ વાહ, ગ્લાસ હલે, મોઢાના હાવભાવ હલે છે. આ પાટા ઉપર ચાલવું છે પણ પાટો કઈ દેખાતો નથી. ક્યાં ગયો પાટો?
બધા વિચિત્ર છો.
હા, બધા વીકી આંગળા શેટા રાખતું, મોઢું હલતું જાય છે, મોઢું આ ઓ. એકદમ જેનિસ આવી ગયો છે ધોરણ 1 માંથી જેનિસ હો ભાઈ. હા એ ભાઈ જેનિસ, તે તો સીધું પાણી ઢોળી નાખ્યું. હાલ આઉટ. શેટા દર્શન આવે છે, આંગળા શેટા રાખો એકદમ ધીમે ધીમે. દર્શનના મોઢાના હાવભાવ જોવો તમે. ઓહો ઓહો, ગ્લાસમાં નજર છે, ક્યાં નજર છે? મોઢું ક્યાં છે? ઓહો, ધીમે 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 ધીમે. ઓ, અરે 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 દર્શન, આંગળા શેટા રાખજે, અંગૂઠા શેટા રાખજે. નજર તો જોવો દર્શનની. આ હા હા, પણ સ્પીડમાં એમ ચાલે છે હો ભાઈ. આગળ રહેજો, પાણી માથે ગ્લાસ ઝીકે નહીં. એ દર્શન, એ દર્શન જોજો હો, દર્શનનું મોઢું. દર્શન નજર ક્યાં રાખે છે? આંગળા શેટા રખાય દર્શન. પાડી દો દર્શનના નામની એક તાળી. વાહ સરસ. બધાનો વારો આવી ગયો. ઘણા બધા હોહારા નીકળી ગયા ગ્લાસ લઈ અને ઘણા બધા તો અડધે જાતા પડી ગયા. તો હવે જીતી ગયા એને બધાને ચોકલેટ આપી દઈએ.